હેલો.
એડવોકેટ મેહુલ બોઘરા બોલું.
હા સાહેબ.
શું ઘટના બની હતી તમારી સાથે?
અને દંડો માર્યો, ઉપરથી ગરમી કરી, પૈસા લીધા બસો રૂપિયા આ ભાઈના પોલીસવાળાએ. બહુ હેરાન કરી રિક્ષાવાળા મારે. આ દંડો મારવાનો અધિકાર એનો નહીં, બસો રૂપિયા માગે બધા જોડે.
તમને કોઈ ધમકાવે ને ભાઈ, તો હવે આ મારો જ નંબર છે, ડાયરેક્ટ મારી સાથે જ વાત થશે, મને રિંગ કરી દેજો આમાં, બરાબર?
હા હા
કોઈથી ડરવાની જરૂર નથી ભાઈ, હો.
હા. અ- અરે મને ઘણી વખત એને મને કીધું કે આ છે લાયસન્સ છે, ઘણી વખત વચ્ચે રસ્તામાં મળ્યો હોય ને તો કે અંદર ગાલ દઈશ હો, ધ્યાન રાખજે કે આમ કરી દઈશ.
એટલે હવે ચિંતા નથી કરવાની, ડ્રાઇવિંગ લાઇસન્સ રાખજો, પરંતુ કોઈ તકલીફ પડે તો મને રિંગ કરી દેજો ડાયરેક્ટ, બરાબર?
બધું છે મારી જોડે. Thank you સાહેબ હો.
ઓકે, હારું.
હા.